જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે ગુજરાત હાઈકોર્ટ પગાર વધારાની મંજૂરી આપી ચૂકી છતાં રાજ્ય સરકારે પગાર નથી વધાર્યો રાજ્ય સરકાર તમામ વિભાગોના કર્મચારીઓને દિવાળીનું બોનસ આપે છે પરંતુ અમને નથી આપતા બે હજાર ચોવીસમાં હાઈકોર્ટે કરેલા હુકમની સામે સરકારમાં અપીલ કરી હવે અપીલ પર ચુકાદો આપતા હાઈકોર્ટે બહેનોને રાહત પણ આપી કર્મચારીનો પગાર વધારો હુકમ કર્યો હોવાનું જણાવ્યું હતું જોકે આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રવક્તાએ જણાવ્યું કે હાઈકોર્ટનો હુકમ થઈ ગયો છે સરકારે આજ દિન સુધી પગાર નથી આપ્યો જોકે સરકાર અમારી સાથે હંમેશા અન્યાય કરે છે મારી માંગણી છે કે આજે હાઈકોર્ટે જે ચુકાદો આપે છે એનો ગુજરાત સરકાર વહેલામાં વહેલી કે અમલ કરે અને બીજી માંગણી અમારી એ છે કે સરકાર આજે સ્ત્રી સશક્તિકરણની વાતો કરી રહી છે તો સ્ત્રી સશક્તિકરણ આજે અહિયાં સુરત ની અંદર દેખાઈ રહ્યું છે કે તમામ અધિકારીઓને તમામ કર્મચારીઓને બધાને દેખાવું જોઈએ કારણ કે સરકાર કેટલું શોષણ કરતી હશે

હોય એનો અભાર એ ખોટો હોય તો જ નહીં લાભ મળવો જોઈએ એટલે આ જે નિયમો છે એ સરકાર બાદ કરી દે પોષણ ટ્રેકર ની કામગીરી જે રોજેરા પાસે મોબાઈલ મોબાઈલ જે જે આપેલા તે બગડી છે ગુજરાત સરકાર વહેલાને ને વહેલી તકે નવા મોબાઈલની વ્યવસ્થા કરે સારું એવું નેટવર્ક આપે અને જે પોષણ પ્રકારની કામગીરી છે એમાંથી થોડી મુક્તિ આપે તો આ બેનો બાળકોના શિક્ષણ પાછળ થોડું ધ્યાન પોતાનું કેન્દ્રિત કરે એવી અમારી માંગણી છે